આજે તો આપણો ટ્રેક્ટર થઈ ગયો તો બીમાર અને આપણે ટ્રેક્ટરનું કરાવી નાખ્યો એક સર્જિકલ ઓપરેશન. તો ઓપરેશન કરવા ભાઈ કામ ચાલુ જ છે. પછી મોઢા ઉપર મારી નાખ્યો રૂમાલ અને પછી ધૂળની ડમરી ઉડાડ્યું આજે. જુઓ. તો જય મુરલીધર, જય માતાજી, કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv vlogsમાં તમારું સ્વાગત છે. તો સવાર સવારના આપણે કરપા પર બેસી ગયા, પાછળ રોટાવેટર હે. અને અહીંયા આવીને જોયું ત્યારે ખબર પડી કે અહીંયા તો કરપાભાઈની હવા થઈ ગઈ ફૂસ. તો આપણે પંપથી હવા ભરી, ત્યારે વીડિયો આવ્યો નહીં તો હવા ભરી છે. ચલો, ટ્રેક્ટરમાં બેઠા ત્યારે ખબર પડી કે ભાઈ આમાં હવા નથી. તો ચલો આપણે જઈએ એને પંચર હંધાવવા માટે. તો પચક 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 ચાલુ થઈ ગયો છે મિત્રો. ઓર આપણે હાઇડ્રોલિક બી ઊંચી કરી નાખી છે. તો ચલો ગાઈસ, હવે સવાર સવારના પોરમાં આપણે નીકળી જઈએ. અને આની રાઈડ કરવા માટે જીગરો ખપે મારા કલેજા, કરપા નાખવા માટે જીગરો ખપે. તો ચલો, સવાર સવારના શેરીમાં જ લઈને નીકળી ગયા અહીં હંધાવી આનો પંચર. પછી તો આપણે ઓપરેશન થિયેટરમાં લઈ આવ્યા અને મંડી ગયા ભાઈ ટ્રેક્ટરનું ઓપરેશન કરવા માટે, કારણ કે ટ્રેક્ટરનું ઓપરેશન થશે ત્યારે આપણું રોટર વોટર હાલશે. તો કંઈક આવી રીતના ભાઈ હથિયાર, તીક્ષ્ણ હથિયાર વડે ઓપરેશન કરવા માંડી ગયા ભાઈ. કંઈક આવો સીન છે. આમ જો, આ બાજુ પણ નીચાણ છે, જ્યાંથી પડીએ તો ઠેઠ આપણે શેરી સુધી જઈએ. અને આ બાજુ પણ નીચાણ છે, એકદમ ઊંચી જગ્યા પર આપણે ટ્રેક્ટરનું ઓપરેશન કરવા માટે આવી ગયા છીએ. તો એ ટ્રેક્ટરનું ઓપરેશન કરે ત્યાં સુધી તમે અમારા વિડીયોને લાઈક કરી નાખો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. તો ખેતરે જવા આપણે નીકળ્યા હતા, પંચર હતો, પંચર હંધાવ્યું અને પાછળ નાખી દીધી ખોરની ગુણ. તો ચલો, અભી હમ નિકલ રહે. આ ભાઈ ચરો લઈને આવે હેરા સવાર સવારના અને આપણે અહીં ખેતરે નથી પહોંચ્યા. મિત્રો, પહોંચી વાડી અને ચરા નાખી દીધું હોન્ડા ઉપર. આ બાજુ ટ્રેક્ટર પડ્યો નહીં, કારણ કપાસ વીણવાનું કામ ચાલુ છે. તો ચલો, આપણે જઈએ સીધા ઘર તરફ. ચલો, પછી મિત્રો હવે જમીને ફરી બહાર નીકળ્યા. આમ હવામાન જોવું, વાદરા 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 અને બાઈક. તો ચલો, ફરી આપણે જઈએ વાડી તરફ. તો ઘર સે વાડી મેં, વાડી સે ઘર સે, ઘર સે ઘર સે વાડી, વાડી સે ઘર, એવા કામ કરવાને. તો ચલો, આમ જો, આ ભાઈને ઓળખતા જાઓ તમે, ક્યાંથી હાલે આવે એ ખબર નથી પડતી. આ ભાઈ આમ જાતો વાડી, હું તો વાડી જાઉં. તમે ક્યાં જાઓ? આમથી આમથી આમ આમ આ અડધા નિધર્મ લાગો, કેમ આ બધું ભાઈ? એક વાગો એને તમે નિધર્મ હો.
હવાર તો ના ઉઠ્યા નથી લાગતા. આમને પેઢી ઉઠી જાય મારા ભાઈ, ઉઠી જા, ઉઠી જા.
ઉઠલ છે.
આમને પેઢી ઉઠી જાય. હવે ક્યાં જાઓ તમારે?
સુમસાન રોડ જેવું હતું ખાલી એક રોડમાં પબ્લિક, એક માણસ નહીં બાપુ આવતો હતો.
એ બાપુ આવતો એક ને એક આપ બે વિચાર દેખા ત્રે જણા અહીંયા છે.
બાપુ એ નહીં ધર્મ જો આંખ બહુ તો જો.
હાવજ હાલે જો હાવજ.
છે ને.
હાલો, હાલની કિંમત છે ભાઈ.
બાપુ વ્લોગમાં આવી જશે. બાપુ ની ધર્મ હોય ને તું.
મોહસનભાઈ, મોહનભાઈ આવી ગયા જો.
ની ધર્મ આવશે.
એ ભાઈ, હું એક જ નિધરમાં નહીં, આ બાકી બધા નિધરમાં હે. હા, જાઓ. ચાય હું પીતો જ નહીં. તો મિત્રો, હવાના કરપાને આપણે પંચર હંધાઈને રાખ્યો તો વાડીએ, અને હવે વાડીને લઈને નીકળી ગયા અહીંયા આપણે. કારણ કે કારણ મિત્રો, અભી હમ રોટોવેટર હાકેંગે, સમજો. હવે ધૂળની ડમરી ઉડવાની હો ભાઈ. હા. તો ચાલો. પછી તો આપણે પહોંચીએ વાડીમાં અને મોઢે પડે રૂમાલ બાંધીને બની ગયા ડાકુ જેવા. આમ જુઓ, કંઈક પાછળ આવી ધૂળની ડમરી ઉડે રહી, કાયદેસર ઉડે તો જ. હા, અને રોટાવેટર રાખતા હશે બધા ભાઈને ખબર જ હશે, ખાવાનું એક ટાઈમ ખાઈ ન ખાઈ 10 કિલા ધૂળ તો જરૂરથી ખાવી જ પડે આમાં. હા, અને મિત્રો જો કેમ બાકી હોલિયો બોલ્યો હે ને આપણો જોર એકદમ. અને કોઈ ભાઈને રોટાવેટર રાખવું હોય તો કહેજો નહીં, તમે પોતે હાકી જ લેજો. હા, બાકી હું ધૂળ ખાઈ ખાઈને ધરાઈ રહ્યો હું અને તમે પણ ધૂળ ખાજો, જેથી કરીને તમને પણ ખબર પડે કે ધૂળનો ટેસ્ટ કેવો આવે છે અને કઈ રીતના બધું થાય છે. અને 5 કિલો ધૂળ તો આપણા કપડામાં ફસાઈ ગઈ. તો મિત્રો, રોટાવેટર કમ્પ્લીટ આપણે હાકી નાખ્યું છે. આમાં હાલ જોઈ શકો છો તમે અમારા. આમ જુઓ, 10 કિલા ઢાઈ ગઈ છે અને 2 કિલા હું ખાઈ ગયો, એવો સીન છે. રજ ન ઉડે કાંક જુગાડ મિત્રો કહેજો. આમ જો ટ્રેક્ટર બેક્ટરના હાલ, ટ્રેક્ટરના હાલ આવે છે અને મારા કંઈક હાલ આવે. અત્યારે મિત્રો રૂમાલ નીચે કર્યો. આમ જો ભૂત જેવા બની ગયા, ભૂત જેવા. ડમરું કાયદેસર ઉડી હોય ધૂળની આજ. આમ જો હાકી ના આવે એટલે રોટી ન ભાવે ભાઈ, એવું બધું સીન છે. આમ જો મિત્રો, છે ને બાકી રોટાવેટર રાખવું સહેલું નથી. આવા આવા સીન કરવા પડે. અમને આમ ગામમાં જાય જાણે કોણ આવે ખબર ના પડે, ઓળખે એમ નથી ભૂલ્યો. જો આપણે હાકી નાખ્યો કમ્પ્લીટ અહીંયા. તો હવે જઈએ સીધા આપણે વાડી તરફ. તો ચલો. પછી મિત્રો રાખી દીધો ટ્રેક્ટર વાળીને આપણે નીકળી ગયા ઘર સાઈડ. બ્લેકબર્ડને લઈને નીકળી ગયા અહીંયા આપણે. નજારો જુઓ તમે, સૂરજ દાદા ક્યાં ખોવાઈ ગયા એ ખબર જ નથી, દેખાતા જ નથી.
પછી મિત્રો આપણે પહોંચી આવ્યા ઘરે, નાઈને થઈ ગયા ફ્રેશ, બની ગયા એકદમ ઘૂઘરા જેવા. અહીં પિયુષ રખડે છે અને પર રાજેશ છે.
ગોબા ગોબા ઉપડી જાય. અત્યારે ગોબા ઉપડી જાય.
સાયકલ લઈને ક્યાં પડ્યા?
ભેંસ લેવા.
હે?
ભેંસ લેવા. ડોબા લેવા, ડોબા લેવા.
ડોબા લેવા સાયકલ લઈને?
હા હા.
આવું કીધું થઈ ગયું, તમે સાયકલ લઈને જવા માંડ્યા?
ગાયો ડોબા લેવા.
એમ કઈ જગ્યાએ આવે, કઈ જગ્યાએ તમે જણાવશો કર?
હે?
કઈ જગ્યાએ આવે, કઈ જગ્યાએ ડોબા?
5 વાગે.
હે?
5 વાગે.
5 કઈ જગ્યાએ આવે?
જાય.
આવે કઈ જગ્યાએ આવું એમ?
5:30.
પણ ક્યાં આવે આમ હેરીમાં કઈ જગ્યાએ આવે એમ કહો?
આમથી આવે.
આમથી એમ, બરોબર. તો મિત્રો જો આ ટેણિયા ડોબા લેવા જાય છે. ચલો આપણે જઈએ માતાજી. આજે છે મિત્રો નવમું નોરતું, કાલે પણ નવમું નોરતું હતું અને વિજયાદશમી કાલે છે. તો ચલો પછી મિત્રો આપણે આવી ગયા કુળદેવી શ્રી રવેચી માતાજીનું મંદિર આમ જુઓ. તો ચલો માતાજીના દર્શન કરી લઈએ. અને મિત્રો આજ અમે દસમ વિજયાદશમી છે, નવ નોરતા થઈ ગયા છે એટલે, પણ વચમાં ત્રીજ બે હતી એના કારણે આજ પણ નવમું નોરતું છે અને વિજયાદશમી કાલે છે એટલે એવું સીન છે અમારા ગામમાં. તમારે શું છે મિત્રો કમેન્ટ કરજો. તો ચલો માતાજીના દર્શન કરી લઈએ, તમે પણ દર્શન કરી લો, કમેન્ટમાં જય શ્રી રવેચીમાં જરૂરથી લખી નાખજો. તો મિત્રો પહોંચ્યા છીએ ઘરે ને હવામાન જુઓ તમે, પેલી ગાયમાં તો ઊભી છે. આમ હવામાન એકદમ આમ અંધારો અંધારી ગયો છે અને અંધારો પડી ગયો છે ને વરસાદ નથી, ઝીણા ઝીણા છાંટા ચાલુ આમ મસરિયા જેવા, એવું બધું સીન છે. સમજો આજે મોસમ બડા બેઈમાન હે. તો મિત્રો આજ માટે બસ આટલું જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઇક નથી કરી તો જલ્દીથી જ આ વિડીયોને લાઇક કરી નાખો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આ મસ્ત મજાના ડેલી વ્લોગ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવો વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.